જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. આજે તમારા માટે Bolero pickup maxi truck plus લઈને આવ્યો. ગાડીની કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. કોઈ જાતના સ્ક્રેચેસ કે સડો લાગેલો કે એન્જિન લાઇનમાં કામકાજ છે નહીં. આપણી દરેક ગાડી જેન્યુઅન કિલોમીટરની સાથે મળે. આ ગાડી તમને લેવા ઈચ્છતા હોય તો ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. આજના નવા વિડીયોના અંદર આપણે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ. આજના વિડીયોમાં ખાસ તમને જણાવવાનું, આપણે બોલેરો પિકઅપ 2019નું મોડલ મેક્સી પ્લસ ટ્રક લઈને આવ્યા. ગાડીની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. અંદરના સીટ કવરની વાત કરીએ, સીટ કવર પણ તમને નવા મળે. અંદરની ગાડીની કન્ડિશન તમે એકવાર વિડીયોની અંદર જોઈ શકો છો. કોઈ જાતના સડો લાગેલો કે એન્જિન લાઇનમાં કામકાજ છે નહીં. આ ગાડી તમે લેવા ઈચ્છતા હોય તો અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી તમે લઈ શકો. અને મોડલની વાત કરીએ તો 2019નું મોડલ છે. આ ગાડીમાં લોનની પ્રોસેસ પણ તમને કરી આપવામાં. હા મિત્રો, 80થી 90 હજારના ડાઉન પેમેન્ટ આ ગાડી તમે મળી જશે અને બાકીની લોનની પ્રોસેસ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે. ટાયરની કન્ડિશનની વાત કરીએ, ટાયર પણ તમને 80% સારા મળી જવાના છે. અને કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કોઈ જાતના સ્ક્રેચેસ કે સડો લાગેલો છે નહીં. ફૂલ્લી મોડિફાઈ કરેલી ગાડી તમને મળી જવાની છે. પંચમહાલ ગોધરા ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળી જશે. આ ગાડીની અંદર લોનની પ્રોસેસ પણ તમને કરી આપવામાં આવશે. હા મિત્રો, 80થી 90 હજારના ડાઉન પેમેન્ટ આ ગાડી તમને મળી જશે અને તમારા સપનાને કરી શકો છો સાકાર. અને આવો વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો જરૂર કરી, તેથી કરીને નવા ગાડીના વિડીયોનો અપડેટ તમને મળતો રહે. ફરી મુલાકાત થશે આવા નવા વિડીયોની સાથે. જય માતાજી.